ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh gondal દ્વારા જે દલિત સમાજના યુવાન sanjay solankiને માર મારવાના મામલામાં દિવસે ને દિવસે ગણેશ ગોંડલની મુશ્કેલીઓમાં વધારો થતો જઈ રહ્યો છે. ગઈકાલે junagadh police દ્વારા ગુનાહિત કાવતરા રચવા માટે એકસો વીસ પીની કલમનો ઉમેરો કર્યો છે. જી હા, આના જ કારણે હવે ગણેશ ગોંડલની મુશ્કેલીઓમાં વધારો થયો છે. બીજી તરફ ગણેશ ગોંડલે જે junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે જામીન નામંજૂર કર્યા હતા તે ચુકાદાને ગુજરાત હાઈકોર્ટમાં પડકાર્યો છે અને આજે તે મામલે મહત્વપૂર્ણ સુનાવણી પણ થવાની છે. હવે જોવાનું છે કે gujarat high court દ્વારા ગણેશ ગોંડલને જામીન આપવામાં આવે છે કે કેમ તે સવાલ છે, પરંતુ શું કલમનો ઉમેરો પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, શું દલિત સમાજની માંગ હતી તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadhનો ચકચારી sanjay solankiને માર મારવાનો મામલો, જેમાં થોડાક સમય અગાઉનો બનાવ છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર Ganesh Jadeja અને તેના સાગરીતો દ્વારા junagadhમાં sanjay solanki સાથે કોઈ બાબતને લઈને માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ અપહરણ કરીને ગણેશગઢ લઈ જઈને માર મારવામાં આવ્યો હતો. જાતિ વિષયક શબ્દો બોલવામાં આવ્યા હોવાના આરોપ પણ sanjay solankiએ લગાવ્યા હતા. આટલું જ નહીં, સંજય સોલંકીના આરોપ વધુમાં હતા કે નગ્ન કરીને તેનો વીડિયો પણ ઉતારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને Junagadh A division police station ખાતે આ મામલે સંજય સોલંકીએ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આ કેસની તપાસ છે તે ડીવાયએસપી દ્વારા કરવામાં આવી હતી અને ગણેશ ગોંડલની ગોંડલથી ધરપકડ કરી લેવામાં આવી હતી. આ મામલે દલિત સમાજના લોકો દ્વારા સંમેલનો યોજવામાં આવ્યા હતા અને પ્રવૃત્તિ ચાલીને આમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. જોકે હાલ ganesh gondal junagadh જ્યુડિશિયલ કસ્ટડીમાં બંધ છે અને ઉલ્લેખનીય છે કે થોડાક દિવસ અગાઉ junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટમાં ગણેશ ગોંડલે જામીન માટે અરજી કરી હતી, જે અરજી junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે ફગાવી દીધી હતી. જોકે દલિત સમાજ દ્વારા જે મહાસંમેલન યોજવામાં આવ્યું હતું અને મહાસંમેલન દરમિયાન જે મુખ્યત્વે ચાર માંગણી હતી તેમાંથી એક માંગણી એકસો વીસ બીની કલમનો ઉમેરો કરવામાં આવે, એટલે કે મંડળી રચીને ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપવાનું કૃત્ય ગણેશ ગોંડલે કર્યો હોવાની વાત અને દાવો છે તે દલિત સમાજના લોકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ મામલાને લઈને junagadh police દ્વારા ગઈકાલે એકસો વીસ બી કલમનો ઉમેરો આ કેસમાં કર્યો છે, જેના કારણે ગણેશ ગોંડલની મુશ્કેલીઓમાં હવે દિવસે ને દિવસે વધારો થતો દેખાઈ રહ્યો છે. તો બીજી તરફ ગણેશ ગોંડલે પણ જે junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે જામીન નામંજૂર કર્યા હતા તે ચુકાદાને ગુજરાત હાઈકોર્ટમાં પડકાર્યો છે. આજે ગુજરાત હાઈકોર્ટમાં જામીન માટે જે અરજી મૂકી હતી તેના ઉપર મહત્વપૂર્ણ સુનાવણી થવાની છે. હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ મામલામાં ગણેશ ગોંડલને જામીન આપવામાં આવે છે કે કેમ તે તો હવે ચુકાદામાં ખબર પડશે, પરંતુ જેવી રીતે અલગ અલગ માંગોને લઈને દલિત સમાજ દ્વારા મહાસંમેલન યોજવામાં આવ્યું હતું ને હજી એવું પણ કહેવાઈ રહ્યું છે, આજે ફરી junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટમાં ગણેશ ગોંડલને રજૂ કરવામાં આવશે ને junagadh police દ્વારા રિમાન્ડની માંગ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે જ્યારે junagadh પોલીસે ગણેશ ગોંડલની ધરપકડ કરી હતી ને ગણેશ ગોંડલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે રિમાન્ડ નામંજૂર કર્યા હતા. તેના કારણે અને પોલીસને જ્યુડિશિયલ કસ્ટડીમાં પાંચ દિવસ પૂછપરછ કરવા માટેનો સમય પણ કોર્ટે ફાળવ્યો હતો. પરંતુ આ વખતે ફરી બીજી વખત junagadh એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટ સમક્ષ રિમાન્ડ માટે junagadh police હવે રજૂ કરવા જઈ રહી છે, ત્યારે આ વખતે એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટ રિમાન્ડ આપે છે કેમ તે જોવું રહ્યું. અને આજે ગુજરાત હાઈકોર્ટમાં જે જામીનને લઈને સુનાવણી છે તેમાં કયા પ્રકારનો ચુકાદો આવે છે તમામે પડે પડની અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.